ધાનેરા તાલુકાના સામાજિક ઘરકંકાસની આડમાં પિયર ગયેલ પત્નીનું અપહરણ કરી પિયર પક્ષના લોકોને માર મારતા ધાનેરા પોલીસ મથકે 7 લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ. કહેવાય છે કે જીદ જોરું અને જમીન આ ત્રણેય કજિયાના છોરું. આ કહેવતને ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં સાચી પડી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રાજોડા ગામના ડાયાભાઈ હીરાભાઈ પટેલની દીકરી જિજ્ઞાબેનના લગ્ન સામાજિક રીત રિવાજ મુજબ રવિયા કોટડા ગામે ચૌધરી મહાદેવભાઈ પન્નાભાઈની સાથે થયા હતા. જેઓ જિજ્ઞાબેનને માનસિક રીતે પરેશાન અને મારકૂટ કરતા હતા. જે બાબતને લઈને દીકરીએ પોતાના પરિવારને જાણ કરતા પિયર પક્ષે પિયર લઈ ગયેલ હતા. પતિ પત્ની બંને એકબીજા પર આક્ષેપ કરી પોતે સાચા હોવાનો કક્કો રટતા હતા. આખરે મામલો સામાજિક લેવલે જતા સમાજના આગેવાનો અને યુવતીના પરિવારજનો તેમજ સાસરી પક્ષના લોકોને સાથે લઈને વાલેર ધામ ખાતે આવેલ કોણ સાચું અને કોણ ખોટું એ બાબતનું તથ્ય તપાસવા પહોંચ્યા હતા. જ્યાં વાલેર ધામમાં સીસીટીવી હોવાના કારણે સમાજના આગેવાનો અને પરિવારે સીસીટીવી બંધ કરવાની વાત કરતા સીસીટીવી બંધ કરવાનો વાલેર ધામના ટ્રસ્ટીઓએ ઇનકાર કરતા સમગ્ર મામલો ગૂંચવાયો હતો. પરિણામે પિયર પક્ષના લોકો પોતાની દીકરીને લઈને પરત જતા હતા ત્યારે સાસરી પક્ષના લોકોએ પ્રાઇવેટ સાધનમાં પીછો કરી પિયર પક્ષના લોકો સાથે મારઝૂડ કરી જિજ્ઞાબેન ચૌધરીનું અપહરણ એમના સાસરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. જે બાબતને લઈને પિયર પક્ષે ધાનેરા પોલીસ સ્ટેશનમાં નરસિંહ કાનજી, સોના કાનજી, મહાદેવ પન્ના, વિક્રમ પન્ના, વિહા મગ્ગા અને બે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે બાબતે ધાનેરા પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.